ફેમિલીઝ જો એક પેજ પર હોય તો સારી રીતે કામ થઈ શકે અને વધારે કામ થઈ શકે અને કંપની વધારે આગળ વધી શકે. સૌથી મોટા ભાઈને કાઢી નાખવામાં આવેલા કંપનીમાંથી અને એમને ફરીથી દાખલ કરી દેવા માટેનો ઓર્ડર થયેલો, કારણ કે લોકો સાથે કામ કરી નહોતા શકતા, તો ટેરેટરીઝ ડિવાઈડ કરવાની શક્યતા થઈ શકે એવો પણ ઓર્ડર થયેલો. આ ઓર્ડરને પડકારવામાં આવેલો હતો એપેલેટ ટ્રિબ્યુનલમાં અને ઇવેન્ચ્યુઅલી ભાઈઓએ સેટલમેન્ટ કરેલી છે કે લોકો સાથે રહીને કામ કરશે અને જે ભાઈને બહાર કાઢી નાખવામાં આવેલા એમને ફરીથી રીઇન્સ્ટેટ કરવા માટેના પગલાં લેવાઈ રહ્યા છે. એમના જે નેક્સ્ટ જનરેશન છે એમને અંદર લેવામાં આવી રહ્યા છે અને આ ફાયદેમંદ છે બધા માટે, કારણ કે હવે બધા ભાઈઓ સાથે કામ કરશે અને પ્રોફેશનલ મેનેજમેન્ટ અપોઇન્ટ કરશે, જેનાથી આગળ કંપનીનો વધારે ગ્રોથ થઈ શકશે, જે બધા જ સ્ટેક હોલ્ડર્સ માટે સારું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.